Dear students and parents, આજે એડમિશન કમિટીની વેબસાઇટ પર અપડેટ આવી છે. જે વિદ્યાર્થીઓએ ફી રિફંડ રાઉન્ડ 3માં પોતાના બેંક ખાતાની વિગતો તારીખ 5/2/25થી 12/2/25 સુધીમાં ભરી છે, તેવા વિદ્યાર્થીઓની ફી રિફંડ કરવાની પ્રક્રિયા ચાલુ છે. તેઓએ પોતાના રિફંડ માટેની વિગત પોતાના બેંક ખાતામાં 17/2/25 પછી જોવી. એટલે જેમણે પણ ફોર્મ ભર્યું હતું એમની પ્રોસેસમાં છે અને 17/2 પછી તમે એકાઉન્ટમાં જોશો તો તમારી ડિપોઝિટ રિફંડ થઈ ગઈ હશે. તે છતાં પણ કોઈનું અનસક્સેસફુલ ટ્રાન્ઝેક્શન રહેશે તો એડમિશન કમિટી ફરી ફોર્મ ભરવાનું કહેશે, તો રિફંડ રાઉન્ડ 4 આવે તો ત્યારે તમારે ફરી ભરવાનું રહેશે. અથવા કોઈએ હમણાં સુધી ભર્યું જ નહીં, એમને ખ્યાલ જ નહીં હતો, કંઈક કોઈ પણ કારણસર રહી ગયા હતા, એ લોકો પણ નવેસરથી જો રાઉન્ડ 3 આવશે, રિફંડ રાઉન્ડ 4, હા, 4 આવશે, રિફંડ રાઉન્ડ 4, ત્યારે ભરી શકશે. અને ફીસમાં ઇલિજિબલ હોય કે એક્સ્ટ્રા ફીસ પે કરી હોય, એના પુરાવા તમારી પાસે હોય તો એ પણ તમે રિફંડ માટે એપ્લાય કરી શકો. અને સિક્યોરિટી ડિપોઝિટ જો તમારા પૈસા ફોરફિટ ના થયા હોય તો તમને એ પણ મળવા પાત્ર રહેશે. એટલે તમે લોગિન કરીને ફરી એપ્લાય કરી શકશો. ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી જે પણ અપડેટ એડમિશન કમિટીની વેબસાઇટ પર આવે સમય સમયે તમને મળતી રહે અને જ્યારે 2025ની કાઉન્સેલિંગ ચાલુ થશે ત્યારે વધારે કામ આવશે.